નમસ્કાર, બ્રેકિંગ ન્યૂઝ સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરી સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં રાજ્યમાં આગામી અડતાલીસ કલાક અતિ ભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે કે જે રાજ્યમાં અડતાલીસ કલાક અતિ ભારે આજે રેડ એલર્ટ જાહેર કરાયું છે. ત્યારે સાંબેલા ધારે વરસાદની આગાહી વચ્ચે તંત્ર પણ સતર્ક બન્યું છે. જ્યાં દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે અધિકારીઓને હેડક્વાર્ટર પર હાજર રહેવા માટે આદેશ આપવામાં આવે છે. જ્યાં રાજ્યમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતા એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ સાથે જ માછીમારોને દરિયો ન ખેડવા સૂચન કરાયું છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે વરસાદની આગાહીને લઈને કે જ્યાં સમગ્ર ગુજરાતમાં વરસાદ ખાબકી રહ્યો છે. આજે જન્માષ્ટમી પર્વ છે, એટલામાં ચારે બાજુ વરસાદ ખાબકી રહ્યો છે. જ્યાં રાજ્યમાં અડતાલીસ કલાક અતિ ભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે સાંબેલાધારે વરસાદની આગાહી વચ્ચે તંત્ર પણ સતર્ક કે જ્યાં દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે જ વધુ માહિતી માટે ktv ન્યૂઝના ચેનલ હેડ ભૌમિક વ્યાસ જોડાઈ ગયા છે. જી ભૌમિક, વાત કરવામાં આવે કે રાજ્યમાં અડતાલીસ કલાક અતિ ભારે વરસાદ પડવાનો છે, રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે, શું કહેશો?
જી મહેન્દ્ર, આપને જણાવી દઉં કે આવનારા અડતાલીસ કલાક ગુજરાત ઉપર અતિ ભારે એટલે કે ચિંતાના ચિંતાના વાદળો ઘેરાઈ રહ્યા છે. રાજ્યના હવામાન વિભાગના કહેવા પ્રમાણે રાજ્યમાં આખા દેશમાં એક સાથે ત્રણ સિસ્ટમો સક્રિય થઈ છે. ખાસ કરીને અપર સર્ક્યુલર સિસ્ટમ છે, જેને કારણે ગુજરાતમાં દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છ અને મધ્ય ગુજરાતમાં સાંબેલા ધારે વરસાદ પડવાની ચેતવણી આપવામાં આવી છે. આ અડતાલીસ કલાક દરમિયાન રાજ્યના અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ છે, યલો એલર્ટ છે. આપને જણાવી દઉં કે દક્ષિણ ગુજરાતના વલસાડ, ધરમપુર, વાપી, ખેરગામ સહિતના વિસ્તારોમાં દસ થી પંદર ઇંચનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. મધ્ય ગુજરાતનું નડિયાદ જળબંબાકાર થયું છે. કલાકોના અતિ ભારે વરસાદને કારણે નડિયાદમાં જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. અમદાવાદમાં ગઈકાલે રાત્રેથી શરૂ થયેલો વરસાદ સવારે જો આંકડા જોઈએ તો પૂર્વના મણિનગર સહિતના વિસ્તારોમાં છ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. રાજ્ય સરકારનું કહેવું છે કે કામ વગર લોકો બહાર ન નીકળે. હવામાન વિભાગનું પણ કહેવું છે કે જે લોકો પોતાની જગ્યાએ છે તે ત્યાં જ રહે, કારણ કે આવનારા અડતાલીસ કલાક રાજ્યમાં ભારે છે. આપને જણાવી દઉં કે જે રીતના અપર સર્ક્યુલેશન સિસ્ટમ છે તેને કારણે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે સરકારને તે વાતની ચિંતા છે. રાજ્યના અનેક જિલ્લાઓ જળબંબાકાર તેની શક્યતા છે, તેને લઈને સરકાર પણ એલર્ટ થઈ છે. જી મહેન્દ્ર.
જી, વધુ વાત કરવામાં આવે કે કયા જિલ્લાઓમાં વધુ વરસાદ ખાબક્યો છે અત્યાર સુધીમાં?
જી બિલકુલ, અત્યાર લગીમાં જોવા જાય તો દક્ષિણ ગુજરાતમાં તમે વલસાડ છે, ધરમપુર છે, વાપી છે, ખેરગામ છે, ત્યાં દસ થી પંદર ઇંચ વરસાદ છે. ડાંગ આવવાના અંદરના જંગલના જે અંતરિયાળ વિસ્તારો છે ત્યાં પણ અનરાધાર વરસાદ વરસ્યો છે. અમદાવાદના પૂર્વ અમદાવાદમાં છ ઇંચ જેટલો વરસાદ થયો છે. સાથે આપને જણાવી દઈએ કે નડિયાદમાં લગભગ પાંચ કે છ ઇંચ જેટલો વરસાદ થયો છે, જેને કારણે નડિયાદ અને તેની આસપાસના વિસ્તારો જળબંબાકાર થયા છે. તો આ રીતના અત્યારની સ્થિતિ બની રહી છે. પણ જે રીતના સ્થિતિ થઈ રહી છે તે પ્રમાણે આવનારા અડતાલીસ કલાક દરમિયાન સૌરાષ્ટ્ર કચ્છના અનેક જિલ્લાઓ અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતથી મધ્ય ગુજરાતને જોડતા જે જિલ્લાઓ છે ત્યાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. તો કહી શકાય કે જે રીતના અત્યારની સ્થિતિ છે તે પ્રમાણે રાજ્યના અનેક જિલ્લાઓ જળબંબાકાર થયા છે. અનેક જિલ્લાઓમાં એનડીઆરએફ, એસડીઆરએફ ને પણ એલર્ટ મોડ ઉપર મૂકવામાં આવી છે. જી મહેન્દ્ર.
જી ભૌમિક, વધુ વાત કરવામાં આવે કે એક બાજુ જન્માષ્ટમીનો પર્વ છે, બીજી બાજુ અતિ ભારે વરસાદને રેડ એલર્ટ.
જી બિલકુલ, જન્માષ્ટમીનો તહેવાર છે ને આજે આઠમ આઠમ છે, એટલે સ્વાભાવિક છે કે ગુજરાતમાં લાખો લોકો આજે દ્વારકા અને શામળાજી બાજુ દર્શન કરવા પહોંચતા હોય છે. અનેક લોકો પહોંચી ચુક્યા છે, અનેક લોકો રસ્તામાં હોય છે. પણ કહેવાય છે કે આ વરસતા વરસાદની વચ્ચે પણ લાખોની સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર પહોંચી રહ્યું છે. પણ જે રીતના સ્થિતિ છે તે પ્રમાણે ક્યાંક લાગી રહ્યું છે કે આ વરસાદ વેરી બની શકે છે, કારણ કે આઠમનો તહેવાર છે તે અમદાવાદ સહિત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં અને મોટા મંદિરોમાં જે ભગવાન કૃષ્ણના મંદિર છે તેમાં ઉજવાય છે, તેમાં પૂજા અર્ચના થાય છે અને રાત્રે બાર વાગે સૌથી મોટો ઉત્સવ ઉજવાશે. પણ તે જ વાતને લઈને ચિંતા છે કે ક્યાંક ને ક્યાંક આ તહેવારની મજા આ વરસાદ બગાડી શકે છે. અનેક લોકો જે બહાર ફરવા જવાનું જે પ્લાનિંગ કરતા હતા, જેમને આજે જવું હતું એક બે દિવસ, તે લોકોને પણ ક્યાંક ને ક્યાંક પોતાનું પ્લાનિંગ કેન્સલ કરવું પડ્યું છે, કારણ કે વરસાદને કારણે ક્યાંક પરિવાર કે તેમના મિત્રો મુશ્કેલીમાં મુકાય તે ચિંતા હોઈ શકે અને તેને કારણે કહેવાય છે કે આ તહેવારની પણ મજા આ વરસાદ બપોર પછી બગાડી શકે છે. જી
જી, વધુ વાત કરવામાં આવે કે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, આ સાથે તંત્ર દ્વારા શું સૂચન કરાયા છે?
બિલકુલ, આપને જણાવી દઉં કે રાજ્ય સરકારની એક મહત્વની ઇમરજન્સી બેઠક મળી હતી ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે, જેમાં રાજ્યના મુખ્ય સચિવ, મહેસૂલ વિભાગ સહિતના તમામ અધિકારીઓ હાજર હતા. રાજ્ય સરકારે સંભવિત જે જોખમ છે તે જિલ્લાઓના કલેક્ટરોને હેડક્વાર્ટર ન છોડવાનો આદેશ આપ્યો છે. તલાટી મંત્રીઓને પોતાના પોતાની ઓફિસ ઉપર હાજર રહેવાના આદેશ આપે છે. સરકાર દ્વારા ફાયરથી લઈ એનડીઆરએફ, એસડીઆરએફ ના અધિકારીઓ, કોસ્ટગાર્ડ સાથે બેઠક કરવામાં આવી છે. સરકારે તમામ જિલ્લા કલેક્ટરોને તે હૈયાધારણા આપી છે કે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા સરકાર અને તંત્ર સજ્જ છે. આપને જણાવી દો કે સરકારે પણ જિલ્લા કલેક્ટરોને કહ્યું છે કે નીચાણવાળા વિસ્તારો, ખાસ કરીને ડેમની આસપાસના વિસ્તારોમાં જે લોકોને એવું લાગે કે શિફ્ટ કરવા પડે તેને સલામત જગ્યાએ તાત્કાલિક અસરથી ખસેડી લેવામાં આવે. કારણ કે આપને જણાવી દો કે હવામાન વિભાગનું કેવું છે કે જે રીતના વરસાદ આવશે તેની સાથે પંચોતેર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ કદાચ શક્યતા છે અને તેને કારણે કદાચ જાનમાલને નુકસાન થાય તો તો તમામ સ્થિતિને લઈને સરકાર પર નજર રાખી રહી છે. ગાંધીનગરથી કમાન્ડ ઓપરેશન સેન્ટર ખાતેથી સરકારના વરિષ્ઠ અધિકારીઓ અનેક જિલ્લાઓના કલેક્ટર સાથે સંપર્કમાં છે. જી.
જી ભૌમિક, માહિતી માટે આભાર. તો કહી શકાય કે રાજ્યમાં અડતાલીસ કલાક ભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે સામેલા ધારે વરસાદની આગાહી વચ્ચે તંત્ર પણ સતર્ક છે. જ્યાં દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદને લઈને અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવા પણ આદેશ અપાયા છે. ત્યારે રાજ્યમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતા એલર્ટ જારી કરવામાં આવ્યું છે, જ્યાં માછીમારોને પણ દરિયો ન ખેડવા સૂચન કરવામાં આવ્યું છે.